સ્વાગત છે મિત્રો તમારું મારી ચેનલ the metric ક્લાસમાં. તો મિત્રો, આગળ આપણે ધોરણ દસના ગણિતમાં ચેપ્ટર નંબર સાત યામ ભૂમિતિ વિશે ચર્ચા કરી હતી. યામ ભૂમિતિના આપણે સાત પોઈન્ટ એક જોયું હતું. આજે આપણે આજના વિડીયોમાં જોવાના છે સાત પોઈન્ટ એકના Example. હવે મિત્રો, તમે ધોરણ દસમાં છો, બરોબર? મહેનત કરતા હશો, બધું કરતા હશો, તો મહેનત બે પ્રકારે થાય. એક સ્માર્ટ વર્ક અને બીજું એક ગધેડા જેવી મહેનત. ગધેડા જેવી મહેનત એટલે કેવી મિત્રો? તો કે આડે ધડ જે આવ્યું એ ચોપડીમાંથી બધું કર કર ને કર કર, મોઢે કર્યું, આમ કર્યું ને ગ્રાઇડ જોઈને, નવનીત જોઈને, પેલા મટીરિયલમાંથી જોઈને, પેટા મટીરિયલમાંથી જોઈને બધું કર કર જ કર્યું. અને બીજી છે સ્માર્ટ મહેનત. સ્માર્ટ મહેનત કરવા માટે આપણે એક એવી સિરીઝ લઈને આવીશું જે તમને ઓનલી કેવું કે આગલા વર્ષમાં પૂછાઈ ગયા છે દાખલા, દાખલો કઈ રીતનો પૂછાય, કયા ચેપ્ટરમાં કેટલું ભારણ છે, બરોબર, એનો આખું એક સ્ટ્રક્ચર કે કયા ચેપ્ટરમાં કેટલું ભારણ છે, આ ચેપ્ટરમાંથી સાહેબ મારે ચાર માર્ક્સનો કરવો કે ના કરવો, આ દરેક વસ્તુ એ વિડીયોમાં આપણે લઈને આવીશું. મહેનત કરીએ સાહેબ, અમે વાંચીએ છીએ અને અમને યાદ નથી રહેતું, તો એના માટેની પણ એક ટ્રીક છે આપણી પાસે, બરોબર? એ બધું જ આપણે એક નવા વિડીયો સાથે લઈને આવીશું મિત્રો. આજે આજના વિડીયોમાં ફક્ત આપણે જોવાના છે સાત પોઈન્ટ બે. શું જોવાના છે? સાત પોઈન્ટ બે ના દાખલા. ચલો મિત્રો, સાત પોઈન્ટ બે મેં તમને કહ્યું હતું મિત્રો, જ્યારે યામ ભૂમિતિની શરૂઆત કરી, બરોબર મિત્રો, ત્યારે મેં તમને શું કહ્યું હતું? ત્રણ સૂત્રો યાદ કર્યા હતા. કયા ત્રણ સૂત્રો યાદ છે? નથી યાદ તો આગળ જાઓ, નવો વિડીયો મારો જે ફર્સ્ટ વિડીયો યામ ભૂમિતિનો આવ્યો તો એમાં જાઓ, મેં ત્રણ સૂત્રો કરાયા હતા. એ ત્રણ સૂત્રો પૈકી એક સૂત્રના આપણે દાખલા સાત પોઈન્ટ એકમાં ગણ્યા. આજે સાત પોઈન્ટ બેમાં વધેલા બે સૂત્ર એટલે કે વિભાજન સૂત્ર અને મધ્ય બિંદુના યામ, આ બે સૂત્રથી આપણે દાખલા ગણવાના છે. જો તમે એ ના જોયા હોય સૂત્રો તો એ સૂત્રો જોયા હો આગળ વિડીયોમાં જઈ અને પાછા આવી જાઓ. આપણે શરૂઆત કરીએ સાત પોઈન્ટ બે ની. ચલો, સાત પોઈન્ટ બે નો દાખલા નંબર એક. સાત પોઈન્ટ બે નો દાખલા નંબર એક મિત્રો, ચાલો શરૂઆત કરીએ.
તો દાખલા નંબર એક આવું કહે છે, બિંદુ એક માઇનસ સાત, સોરી માઇનસ એક સાત અને બિંદુ ચાર માઇનસ ત્રણ એ રેખાખંડનું બે જેમ ત્રણના ગુણોત્તરમાં વિભાજન કરે છે, તો વિભાજન બિંદુના યામ શોધો. શું શોધવાનું છે? વિભાજન બિંદુના યામ શોધો મિત્રો. ચાલો, શું કહ્યું છે? આપણે રકમ એકવાર જોઈ લઈએ. બિંદુ એક આપેલું છે જેને લઈ લઈએ બિંદુ એ, આને લઈ લઈએ બિંદુ બી, બરોબર? બે બિંદુ આપેલા છે, જે શેના બિંદુઓ છે મિત્રો? તો રેખાખંડના બિંદુઓ છે, બિંદુ એ અને બિંદુ બી. જેનો કોઈ માનો કે આપણે પી લઈ લઈએ, પી બિંદુ એ આ બે એ અને બી નું એટલે કે આખા રેખાખંડનું વિભાજન કરે છે. કેટલા ભાગમાં? આ બે ભાગમાં અને આ ત્રણ ભાગમાં. એટલે આટલો ભાગ બે ગણો છે અને આટલો ભાગ ત્રણ ગણો છે મિત્રો. તો આ પી ના યામ શોધવાના છે મિત્રો. સમજણ પડી શું શોધવાનું છે? પી ના યામ શોધવાના છે. ચાલો મિત્રો, કઈ રીતે શોધીશું? તો આપણને સાહેબ તમે અમને એક સૂત્ર આપ્યું હતું, યાદ હોય તો, વિભાજન બિંદુના યામ માટેનું. તો એક્સ યામ બરાબર શું હતું? એક્સ ટુ એમ વન વત્તા એક્સ વન એમ ટુ છેદમાં એમ વન વત્તા એમ ટુ. આ કરીએ તો આપણને એક્સ બિંદુના યામ મળે અને વાય યામ શોધવા હોય તો શું આવે? વાય ટુ એમ વન વત્તા વાય વન એમ ટુ છેદમાં એમ વન વત્તા એમ ટુ. બરોબર મિત્રો? હવે આપણે આગળ ગણ્યા એમ સાત પોઈન્ટ એકમાં આને એક્સ વન કહીશું, આને વાય વન કહીશું, આને એક્સ ટુ, આને વાય ટુ અને આને કહીશું એમ વન અને આને કહીશું એમ ટુ. ચલો કરી નાખીએ X one Y one, X two Y two. ચલો સૂત્રમાં કિંમતો મૂકી દઈએ. આવી જાઓ. એક્સ ટુ એટલે ચાર, એમ વન એટલે બે, તો ગુણ્યા બે વત્તા એક્સ વન એટલે માઇનસ એક, એક્સ ટુ એટલે એમ એમ ટુ એટલે તો સાહેબ ત્રણ. ચાલો એમ વન વત્તા એમ ટુ, બે વત્તા ત્રણ શું થઈ જશે? ચાર દુ આઠ વત્તા ત્રણ ગુણ્યા એક એટલે ઓછા ત્રણ, ઓછા એક છે એટલે અહીં નીચે થઈ જશે પાંચ. ચલો આઠમાંથી ત્રણ જશે તો પાંચ, છેદમાં પાંચ, પાંચ પાંચ ગયા, શું જવાબ આવ્યો? એક. ચલો એક્સ યામ મળી ગયો, કેટલો મળ્યો? એક. ચલો આપણે શોધીએ વાય યામ. વાય ટુ સાહેબ માઇનસ ત્રણ ગુણ્યા એમ વન બે વાય વન સાત ગુણ્યા એમ ટુ ત્રણ છેદમાં બે વત્તા ત્રણ. એમ વન એટલે બે અને એમ ટુ એટલે ત્રણ મિત્રો. ચલો ત્રણ દુ છ, પણ કેવા માઇનસ સાત તરી એકવીસ, છેદમાં ત્રણ ને બે પાંચ, છ માંથી એકવીસ માંથી છ જાય તો પંદર, છેદમાં પાંચ. શું આવ્યો જવાબ? પાંચ તરી પંદર. તો ચલો મિત્રો આપણને બે બિંદુ મળ્યા, એક્સ અને વાય. શું મળ્યા? એક અને ત્રણ. તો આ આપણા વિભાજન બિંદુના યામ છે મિત્રો. હાવ સહેલો દાખલો. આ દાખલો પરીક્ષામાં ત્રણ માર્ક્સ ઉપરાંત બે માર્ક્સનો પૂછાય છે. ખબર પડી મિત્રો? જોઈ લો, આપણે આગળ વધીએ દાખલા નંબર બે તરફ. દાખલા નંબર બે તરફ. ચલો આવડે મિત્રો? ચાલો લખીએ રકમ દાખલા નંબર બે ની. મસ્ત દાખલો છે અને અત્યાર સુધી બોર્ડની પરીક્ષામાં સૌથી વધારે વાર પૂછાયેલો દાખલો એટલે દાખલા નંબર બે. ધ્યાનથી મિત્રો જોજો અને મારી સાથે જોડાઈ જાઓ. તમારા મિત્રો હોય તો તેમને પણ શેર કરો. ચાલો રકમ લખીશું. દાખલા નંબર બે, બિંદુ ચાર માઇનસ એક અને માઇનસ બે માઇનસ ત્રણ ને જોડતા રેખાખંડના ત્રિભાગ બિંદુના યામ શોધો. શું કહ્યું છે મિત્રો? ફરી એકવાર રકમ વાંચું. બહુ જ મસ્ત દાખલો છે અને અત્યાર સુધી બોર્ડમાં સૌથી વધારે વાર પૂછાયેલો છે. બિંદુ એ આપેલું છે આપણને, બિંદુ બી આપેલું છે અને એનાથી જે રેખાખંડ બને છે, માનો કે આ બિંદુ એ છે, આ બિંદુ બી છે, એનાથી જે રેખાખંડ બને છે એ ત્રિભાગ બને છે. કેટલા ભાગ પડે છે? એક, બે, એક, બે અને આ ત્રણ. તો આ બિંદુઓના યામ શોધવાના છે. અત્યાર સુધી તો સાહેબ આગળનો દાખલો કરાયો તો એક જ હતું, હવે બે બિંદુ શોધવાના. કેમ ના શોધીશું? તો ચલો જોઈએ. હું સાહેબ આને નામ પી આપી દઉં, આને નામ ક્યુ આપી દઉં. હવે જુઓ મિત્રો, એક મસ્ત વાત કરીએ કે કેટલા ભાગ પડે છે? ત્રણ. પહેલા આપણે શરૂઆત કરીએ શોધવાની આ બિંદુ એટલે કે બિંદુ પી ના યામ. તો જો આ કેટલામો ભાગ છે? તો સાહેબ આ એકમો ભાગ છે. આ કેટલામો ભાગ છે? તો સાહેબ આ બેમો ભાગ છે. તો આનો જે ગુણોત્તર આવશે એ કેટલો આવશે? કે એપી અને પીબી નો ગુણોત્તર કેટલો આવશે? એના માટે એમ વન એમ ટુ શું થશે? એમ વન એમ ટુ શું થશે સાહેબ? તો એક જેમ બે. કેટલું થશે? એક જેમ બે. ખબર પડી મિત્રો કેમનું આવ્યું એક જેમ બે? એપી અને પીબી માટે એમ વન એમ ટુ શું આવશે? એક જેમ બે. કેમ? આ એક ભાગ છે, જ્યારે આ કેટલા ભાગ છે? બે ભાગ છે. ખબર પડી? ચાલો ગણીએ પી બિંદુના યામ શોધવા માટે. ચાલો, એક્સ યામ બરાબર શું થશે? એક્સ ટુ એમ વન વત્તા એક્સ વન એમ ટુ છેદમાં એમ વન વત્તા એમ ટુ. એ જ પ્રમાણે વાય યામના શોધવા હોય તો વાય યામ બરાબર શું થશે? વાય ટુ એમ વન વત્તા વાય વન એમ ટુ છેદમાં એમ વન વત્તા એમ ટુ. ચલો, એક્સ ટુ શું થશે આપણા? આ રહ્યા, અહીંયા જ છે સાહેબ, બધું અહીંયા જ છે બધું. તો શું છે? એક્સ ટુ માઇનસ બે, એમ વન એક, એક્સ વન ચાર, X two sorry X one ચાર, એમ ટુ બે, છેદમાં એક વત્તા બે. શું થઈ જશે? બે એકા બે માઇનસ, અને આ થશે ચાર દુ આઠ છેદમાં ત્રણ. ચલો, ખબર પડી મિત્રો? શું વધશે? છ છેદમાં ત્રણ, ત્રણ દુના છ. શું આવ્યો જવાબ? બે. ચલો, વાય યામ શોધીએ તો વાય યામ બરાબર વાય ટુ એટલે માઇનસ ત્રણ ગુણ્યા એક વત્તા વાય વન એટલે માઇનસ એક ગુણ્યા એમ ટુ એટલે બે છેદમાં એક વત્તા બે, ત્રણ એકા ત્રણ વત્તા માઇનસ બે છેદમાં ત્રણ. ચલો મિત્રો, આટલી ખબર પડી? ત્રણ ને બે પાંચ છેદમાં ત્રણ. આ શું મળ્યા? વાય બિંદુના યામ. ચલો મિત્રો, આપણને આ બિંદુના યામ તો મળી ગયા. આ બિંદુના યામ મને શું થયું? મળી ગયા. હવે નેક્સ્ટ જોઈએ તો મારે સાહેબ ક્યુ ના યામ શોધવાના છે. હવે જુઓ મિત્રો, હું તમને સમજાવું. આ બિંદુ ક્યુ છે બરોબર, એ પી અને બી બંનેનું શું કહીશું? મધ્ય બિંદુ કહીશું. શું કહીશું? મધ્ય બિંદુ. શું કહીશું? મધ્ય બિંદુ. અને મેં તમને મધ્ય બિંદુના યામ શોધવા માટેનું સૂત્ર આપ્યું હતું કે મધ્ય બિંદુના યામ બરાબર શું થશે? એક્સ વન વત્તા એક્સ ટુ ભાગ્યા બે, એક્સ ના શોધવા હોય ત્યારે, અને વાય ના શોધવા હોય તો વાય વન વત્તા વાય ટુ ભાગ્યા બે. આ કરીશું તો મને ક્યુ મળી જશે. હા સાહેબ, મને પી ના તો મળી ગયા. પી ના શું મળ્યા? બે અને પાંચના છેદમાં ત્રણ માઇનસ પાંચના છેદમાં ત્રણ, બરોબર? ફરી એકવાર જોઈ લઈએ, ભૂલ તો નથી લાગતી ને, કે વાય ટુ કેટલા છે? માઇનસ ત્રણ, ત્રણ એકા ત્રણ. વાય વન કેટલા છે? માઇનસ એક, બે એકા બે, ત્રણ ને બે પાંચ ભાગ્યા ત્રણ, બરોબર છે, બરોબર. હવે એક્સ વન એક્સ ટુ શું લઈશું? તો સાહેબ જે આના યામ છે એને શું કહીશું? એટલે કે આ આપણા હવે થઈ જશે એક્સ વન, આ થઈ જશે વાય વન, અને જે બી ના યામ છે આર એ શું થઈ જશે? એક્સ ટુ અને વાય ટુ. તો શું થશે? બે વત્તા માઇનસ બે ભાગ્યા બે, બરોબર? આ બાજુ શું થશે? વાય વન એટલે માઇનસ પાંચના છેદમાં ત્રણ વત્તા વાય ટુ એટલે માઇનસ ત્રણ, માઇનસ ત્રણ ભાગ્યા બે, શું થઈ જશે? જીરો ભાગ્યા બે, તો શું થઈ જશે? જીરો. ચાલો ત્રણ નો લસા લઈએ એટલે માઇનસ પાંચ, ત્રણ તરી નવ માઇનસ અને છેદમાં ત્રણ દુ છ, કેટલા થઈ ગયા? જીરો માઇનસ ચૌદ ના છેદમાં છ એટલે સાત દુ ચૌદ અને ત્રણ દુ છ, તો તમારો જવાબ આવશે જીરો અને માઇનસ સાતના છેદમાં ત્રણ. આ તમારા શું બન્યા? પી બિંદુના ક્યુ સોરી ક્યુ બિંદુના યામ મળ્યા. આ દાખલો ઘણીવાર પરીક્ષામાં પૂછાયો છે મિત્રો. આજના વિડીયોમાં આટલું રાખીએ, આગળ લઈને આવીશું આપણે દાખલા નંબર આઠ, નવ અને દસ, જે ખૂબ જ મોસ્ટ આઈએમપી છે અને આપણે આગળ નવી સિરીઝ લાવવાના છે જે કઈ રીતે મહેનત કરવી તમારે ધોરણ દસમાં, બરોબર? એના માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, ના કરી હોય તો બેલ આઇકન દબાવી દો એટલે મારા નવા વિડીયો આવે તો તમને ખ્યાલ આવે, બરોબર? ખાસ કરીને ધોરણ દસ અને ધોરણ નવના વિદ્યાર્થીઓ સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન પર ક્લિક કરી દો. અને તમારા પણ મિત્રો હોય, ક્લાસમેટ, ટ્યુશનમાં આવતા હોય તમારી જોડે, બરોબર, એમને પણ શેર કરી દો જેથી એ ઘરે બેઠા, બરોબર, આવો લાવો લઈ શકે. મળીએ મારા નેક્સ્ટ વિડીયોમાં. જય ભોલે.